વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હવે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની વાત કરીએ એ પહેલાં આપણે લાસ્ટ વિડીયોની વાત કરી લઈએ, પણ તેની પહેલાં Edukeyની અંદર હું સુશીલ કળસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, powered by Success Education Academy. બરાબર. હવે આજના વિડીયોની વાત કરીએ એની પહેલાં આપણે લાસ્ટ વિડીયોની વાત કરવાની છે. તો લાસ્ટ વિડીયોની અંદર આપણે ટીવાયનો સેમ ફાઇવનો ઇંગ્લિશની અંદર એલટીએલ લેંગ્વેજ થ્રુ લિટરેચરની અંદર પણ કોના માટે બીકોમ છે, b.sc છે, b.a છે, આ તમામના જે સેમ ફાઇવની અંદર ઇંગ્લિશ આવે છે એલટીએલ, તેના સિલેબસ અને પેપર સ્ટાઇલ વિશે આપણે વાત કરી હતી. અને એની અંદર જોયું તો આપણે કેટલા કોન્ટેન્ટ છે, કઈ રીતે સમજીશું, કેટલો એરિયો, કેટલીક વસ્તુઓ, કેટલા જે મેથડ છે, બરાબર, એ બધી કેટલી સમજૂતી આપણે જે આ કોર્સની અંદર ઇન્ક્લુડ છે. હવે આજના વિડીયોની વાત કરીએ તો લાસ્ટ વિડીયોમાં મેં સૌથી પહેલાં તમને એમ કીધેલું કે આપણે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે આ વિડીયોની અંદર આપણે એક નવું યુનિટ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, જે છે unit number two. Unit number two જે છે કયું? ગ્રામર પોર્શન, બરાબર. યુનિટ ટુ જે ગ્રામર પોર્શન છે તેની અંદર આપણે બે ટોપિક હતા. કયું? એક હતું Subject Verb Agreement અને બીજું હતું ડિગ્રીઝ ઓફ કમ્પેરિઝન. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે Subject Verb Agreement શું છે. પણ તેની પહેલાં આપણે બે વસ્તુ કોમન છે જે એના બેઝ છે, એનું બેઝિક છે, આપણે સમજવું જરૂરી છે, અને એ છે એક સબ્જેક્ટ અને બીજું છે વર્બ. આ બંને વસ્તુઓ આપણને Subject Verb Agreement સમજતા પહેલાં ખબર હોવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો શરૂ કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો આપણે સમજીએ સબ્જેક્ટ કહેવાય છે કોને અને એને ગુજરાતીમાં આપણે કહીએ છીએ કર્તા. કર્તા એટલે શું અને એટલે કે સબ્જેક્ટ એટલે શું એ સમજી લઈએ. તો અહીંયા આપણે લખેલું છે, we use the word subject to talk about the person or thing, a noun or pronoun that does the action. બરાબર. શોર્ટમાં કહું તો સબ્જેક્ટ, જેને આપણે ગુજરાતીમાં કર્તા કહીએ છીએ, કર્તા શબ્દને જો તમે અલગ પાડો તો એનો સિમ્પલ અર્થ એવો થાય છે કે કોઈ પણ ક્રિયા કરનાર વ્યક્તિ. અહીંયા આપણને એ જ કીધેલું છે કે કોઈ પણ એવા વ્યક્તિ માટે વપરાતો શબ્દ, વ્યક્તિ કે વસ્તુ માટે વપરાયેલો એવો શબ્દ, જેની અંદર ઘણા બધા છે, એના એક્ઝામ્પલ પણ હું પછી સમજાવીશ તમને, બરાબર. તો એવો નાઉન અથવા પ્રોનાઉન, જેમ કે હી, શી, ઇટ, બરાબર, આ બધા પણ એમાં આવી જાય છે. તો આ બધા શું છે? આપણા સબ્જેક્ટ કહેવાય છે. જે વ્યક્તિ કે જે આપણે શબ્દની મદદથી આપણે દર્શાવ્યું છે કે એ ક્રિયા કોના દ્વારા કરવામાં આવી રહી છે તેને આપણે કહીએ છીએ સબ્જેક્ટ. જેમ કે હું કહું આઈ એમ ટીચિંગ, બરાબર, આઈ એમ ટીચિંગ you, તો આઈ એ શબ્દ શું છે? એ ક્રિયા દર્શાવે છે. શેની? ભણાવવાની. ટીચિંગની ક્રિયા કોણ કરે છે? આઈ. તો આઈ શબ્દ એ શું થયો? આપણો સબ્જેક્ટ થયો. બીજું છે વર્બ. વર્બને આપણે કહીએ છીએ ક્રિયાપદ. હવે વર્બ જેને ગુજરાતીમાં ક્રિયાપદ કહીએ છીએ એ ક્રિયા અને પદ બે શબ્દોનો મેળ છે. અને આ ક્રિયા અને પદ જો તમે અલગ પાડો તો એનો અર્થ થાય છે ક્રિયા દર્શાવનાર શબ્દ.
બરાબર? ક્રિયા દર્શાવતું પદ, પદ એટલે કે શબ્દની વાત થાય છે. તો ક્રિયા દર્શાવનાર જે કોઈ શબ્દ છે, એટલે કે ઇંગ્લિશમાં સમજીએ તો a verb is a word that describes what the subject of a sentence is doing. Verbs can indicate physical or mental actions. બરાબર? વર્બ એક એવો, એટલે કે ક્રિયાપદ એક એવો શબ્દ છે કે જે શું ડિસ્ક્રાઇબ કરે છે, શું દર્શાવે છે, શું જણાવે છે કે કયા જે સબ્જેક્ટ છે તેના દ્વારા શું કરવામાં આવે છે, કઈ ક્રિયા કરવામાં આવેલી છે, એ કઈ વસ્તુ કઈ ક્રિયા કરી રહ્યો છે, એ ક્રિયા માટે જે શબ્દ વપરાય. જેમ કે મેં કીધું આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ, બરાબર? તો આઈ એમ ટીચિંગ, ટીચિંગ એ શું છે? ટીચિંગ એક ક્રિયા છે, ભણાવવાની ક્રિયા. તો એ મારો શું થયો? ક્રિયાપદ થયો, બરાબર? તો એવી રીતે અને એની સાથે વર્બની અંદર આપણે શું, તો કે એની અંદર ફિઝિકલ અથવા જે મેન્ટલ કોઈ પણ એક્શન છે, કોઈ પણ ક્રિયા છે, એનો સમાવેશ થાય છે. એક્શન્સ એટલે કોઈ પણ પ્રકારની ક્રિયા જે મેન્ટલ હોઈ શકે, મેન્ટલ એટલે કે માનસિક રૂપે પણ હોઈ શકે, જેમ કે વિચારવું, બરાબર? તો પછી અને બીજું છે ફિઝિકલ. ફિઝિકલ એટલે કોઈ પણ કાર્ય કરવું, દોડવું, ચાલવું, બોલવું, કંઈ પણ હોઈ શકે. તો એ દર્શાવતા શબ્દો આપણા શું કહેવાય છે? વર્બ કહેવાય છે. હવે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ ઉપર આવીએ તો સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ એ બંને શું છે? સબ્જેક્ટ અને વર્બનું જે મિક્સચર છે અને એના આધારે આપણે કામ લાગે છે. તો સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટને સમજીએ. Subject verb agreement means that the subject of the sentence matches the verb describing its action, બરાબર? હવે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટનો એવો અર્થ થાય છે કે કોઈ પણ સબ્જેક્ટ છે, જેમ કે આઈ છે, તો આઈની સાથે મારે કાળ પ્રમાણે અથવા કોઈ પણ રીતે ક્રિયાપદ કયું મેચ થાય છે, જેથી કરીને એનો સંપૂર્ણ અર્થ વ્યવસ્થિત રીતે સામેવાળો વ્યક્તિ સમજી શકે કે કોઈ વ્યક્તિ આ કહેવા માગે છે, આ પ્રમાણે વાક્યનો અર્થ કહેવા માગે છે, એને આપણે કહીએ છીએ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ. એને આપણે પછી એક્ઝામ્પલની મદદથી પણ સમજીશું. This helps your reader understand who or what is doing something and makes your writing easier to read. અને આ જે સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ છે એ આપણા જે રીડર છે, આપણે કોઈ પણ વસ્તુ લખીએ છીએ તો આપણને તો ખબર છે આપણે શું કહેવા માગીએ છીએ, પણ સામેવાળો વ્યક્તિ જે એને વાંચે છે તો એને પણ ઇઝી વેમાં ખબર પડે છે કે આપણે જે લખનાર વ્યક્તિ છે એ શું કહેવા માગે છે, તેનો અર્થ અર્થ શું છે, તાત્પર્ય શું છે, બરાબર? અને એના આધારે તે આપણે શું, કઈ ક્રિયા કઈ રીતે થઈ રહી છે, શું થઈ રહ્યું છે, કોણ કરનાર છે, કઈ ક્રિયા કરે છે, આ બધી વસ્તુઓ ખબર પડે એટલા માટે આપણે શું કહીએ છીએ તેને સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટ, એટલે કે સબ્જેક્ટ અને વર્બ બંનેનું જોડાણ. શેના આધારે? તેની મેચના આધારે, બરાબર? કે સબ્જેક્ટ જેમ કે હી છે તો એની સાથે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર એની સાથે એસ કે એસ વાળો રૂપ લાગે વર્બનું. તો જેમ કે હી લાઇક્સ બાઇક, બરાબર? તો અહીંયા શું થશે? હી લાઇક બાઇક હું બોલી શકું નહીં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ પ્રમાણે, તો મારે શું બોલવું પડે? હી લાઇક્સ. તો હી એ આપણો સબ્જેક્ટ છે અને લાઇક્સ એ શું છે? વર્બનું ફોર્મ છે.
હવે સબ્જેક્ટ અને વર્બ કેટલા છે એ સમજીએ. તો સૌથી પહેલાં સબ્જેક્ટ કેટલા છે એ સમજી લઈએ. તો સબ્જેક્ટની અંદર I, we, you, they, he, she, it આનો તો સમાવેશ થાય જ છે, પણ આની સાથે સાથે હીની પ્રમાણે જોવા જઈએ તો કોઈ પુરુષનું કે છોકરાનું નામ હોય તો પણ આવી ગયું. શીની અંદર કોઈ સ્ત્રી કે કોઈ છોકરીનું નામ હોય તો એ પણ આવી ગયું. ઇટની અંદર કોઈ વસ્તુ અથવા તો પછી કે કોઈ પ્રાણીનું નામ છે તો એનો સમાવેશ થઈ ગયો. પણ હવે વિચાર કરો કે એક સાથે બે વ્યક્તિના નામ આપણને આપેલા છે તો તેનો સમાવેશ શેમાં થાય? તો તેનો સમાવેશ થઈ જાય ધ્યેયની અંદર. એટલે એવું જરૂરી નથી કે આ બેઠા વર્ડ આપણને સબ્જેક્ટ તરીકે આપેલો હોય. ઘણીવાર કોઈ નામ પણ આપેલું હોઈ શકે, કોઈ જથ્થો, કોઈ વસ્તુનું પ્રમાણ વધારે હોય, જેમ કે લાયન્સ, તો એક કરતાં વધારે પ્રાણીઓના નામ થાય તો એ ધ્યેયમાં સમાવેશ થાય, તો એને આપણે કહીએ છીએ સબ્જેક્ટ. બરાબર. હવે વાત કરીએ વર્બની, તો વર્બની અંદર કેટલા પાંચ ફોર્મ છે. બરાબર. તમે ત્રણ તો ભણ્યા છો, બીજા બે તો બીજા બે પણ તમને ખબર છે, પણ એને વી ફોર અને વી ફાઇવ કહેવાય છે એ તમને ખ્યાલ નથી. તો પહેલાં વાત કરીએ તો પહેલો આવે છે વી વન. વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, જેને આપણે શું બેઝ ફોર્મ કહીએ છીએ, ઓરિજિનલ ફોર્મ. બરાબર. મેં આપણે કહીએ છીએ ને ઓરિજિનલ વર્બ ફોર્મ, એને વી વન તરીકે ઓળખીએ છીએ. પછી આવે છે વી ટુ, જેને આપણે ભૂતકાળનું રૂપ કહીએ છીએ. ઈડી વાળા આપણે મોસ્ટલી યુઝ કરીએ છીએ, જેમ કે વોક તો વોકડ, ઈડી પાછળ લાગી જાય છે, તો એ આપણે વી ટુ કહીએ છીએ. પણ દરેકમાં એવું હોતું નથી, દરેક શબ્દની અંદર ઈડી લાગતું નથી. જેમ કે ટીચ, ટીચ એટલે ભણાવવું, એક વર્બ છે, પણ જ્યારે એનું હું વી ટુ બોલીશ ભૂતકાળનું રૂપ, તો એ ટીચડ નહીં થાય, એ શું થશે? ટોટ થશે, T A U G H T. તો આખું કમ્પ્લીટ બદલી જશે. તો એના મોટા ભાગના જે જે વર્બના ફોર્મ છે વી ટુ, બરાબર, એની અંદર ઈડી લાગે છે, પણ દરેકની અંદર નહીં, જેને આપણે કહીએ સિમ્પલ પાસ્ટ ફોર્મ કહીએ છીએ. પછી આવે છે વી થ્રી. વી થ્રી એટલે શું? ભૂતકૃદંતનું રૂપ, જેને આપણે વી થ્રી કહીએ છીએ અથવા તો પાસ્ટ પાર્ટિસિપલ પણ કહીએ છીએ. જે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ હશે એને ખ્યાલ હશે, પાર્ટ પાસ્ટ પાર્ટિસિપલ પણ તેને કહેવામાં આવે છે. પછી આવે છે વી ફોર. વી ફોરને શું કહેવાય છે? તો આઈએનજી વાળું રૂપ, જેમ કે ટીચ, ટીચ એટલે ભણાવવું અને ટીચિંગ એટલે ભણાવવાની ક્રિયા ચાલુ છે એવું દર્શાવવા માટે ટીચિંગ શબ્દનો ઉપયોગ થાય. તો આઈએનજી વાળું રૂપ, જેની પાછળ આઈએનજી લાગતું હોય, જે વર્બની પાછળ, તેને આપણે કહીએ છીએ પ્રેઝન્ટ પાર્ટિસિપલ. બરાબર. અને પછી આવે છે કે ભાઈ આપણે વી ફાઇવ, જેને એસ કે ઈએસ વાળું રૂપ કહે છે. જેમ કે પ્લે, તો પ્લેનું પ્લેઝ, જેની અંદર એસ અથવા ઈએસ છેલ્લે આવતું હોય એને વી ફાઇવ કહીએ છીએ, જેને આપણે પ્રેઝન્ટ ટેન્સનો વર્બ ફોર્મ આપણે કહીએ છીએ. તો આ પાંચ ફોર્મ છે. હવે સમજીએ કે કયા કાળની અંદર કયા આપણે જે સબ્જેક્ટ છે તેની સાથે કયું વર્બનું ફોર્મ યુઝ થાય છે. બરાબર. સૌથી પહેલાં તો હું એ કહી દઉં, બાર કાળ આપણે આવે છે ટેન્સ, બરાબર. ગ્રામરની અંદર કેટલા ટોટલ બાર કાળ છે. બાર કાળ પ્રમાણે આપણે અહીંયા વર્બના ફોર્મ શીખવાના છે, જે તમને ખ્યાલ હોવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. એટલા માટે અહીંયા ખાસ કરીને ધ્યાન આપી દેજો. સૌથી પહેલું છે simple present tense. Simple present ટેન્સને આપણે ગુજરાતીમાં કહીએ છીએ સાદો વર્તમાન કાળ. બરાબર. સાદા વર્તમાન કાળમાં બે વસ્તુ છે. જો હકાર, વાક્યના ત્રણ પ્રકાર હોય છે. હકાર એટલે કે એને વિધાન વાક્ય પણ કહીએ છીએ, બીજું આવે છે નકાર અને ત્રીજું આવે છે પ્રશ્નાર્થ. બરાબર. ઇંગ્લિશમાં કહું તો વિધાન વાક્યના ઘણા બધા નામ છે, Affirmative, assertive, affirmative, assertive sentence, પછી આવે છે simple sentence, positive sentence, infinite sentence, બરાબર? આ બહુ બધા નામ છે. એટલે આપણે અફર્મેટિવ સેન્ટેન્સ હું કહીશ તો અફર્મેટિવ સેન્ટેન્સ હોય, પછી બીજું આવે છે કયું? તો કે નેગેટિવ સેન્ટેન્સ હોય અને ઇન્ટેરોગેટિવ સેન્ટેન્સ પણ હોય છે. તો એના પ્રમાણે આપણે સમજીશું. હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર આ ત્રણ પ્રકારના વાક્યોનો આપણે અલગ પડે છે, ત્રણે ત્રણનું અલગ છે. બાકી બધામાં હકાર વાક્ય હોય, નકાર વાક્ય હોય કે પ્રશ્નાર્થ વાક્ય હોય, બધામાં એક સરખું વર્બનું ફોર્મ યુઝ થાય છે. હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર જ્યારે હું અસર્ટિવ એટલે કે વિધાન વાક્યની વાત કરું તો જો વિધાન વાક્ય હી, શી, ઇટ અથવા કોઈ પુરુષના નામથી, કોઈ સ્ત્રીના નામથી કે કોઈ વસ્તુ અથવા પ્રાણીના નામથી, પણ કેવું એક વચનમાં, મતલબ કે એક જ પુરુષનું નામ હોય, બરાબર? બે પુરુષનું નામ તો એ ધેયમાં ગણાય છે. એટલે હી, શી, ઇટથી શરૂ થતું હોય તો તેની સાથે આપણે ક્રિયાપદનું કયું ફોર્મ વપરાય છે? વી ફાઈવ. અને બીજી એક વસ્તુ, તેની સાથે કોઈ પણ હેલ્પિંગ વર્બ do કે ડઝ લાગતું નથી હકાર વાક્યની અંદર, બરાબર? હવે અહીંયા વી ફાઈવ એટલે કે એસ કે ઈએસ વાળું રૂપ યુઝ થાય છે. જેમ કે મેં કીધું હતું આપણે, યાદ છે, હી પ્લેઝ, તો અહીંયા જો આ હી પ્લેઝ ક્રિકેટ, તો આ કયું વાક્ય થયું? આ સાદા વર્તમાન કાળનું વિધાન વાક્ય થયું અને તેની શરૂઆત હીથી થાય છે, એટલે અહીંયા પાછળ શું લાગી જાય છે? પ્લેની પાછળ એસ લાગી જાય છે, બરાબર? તો આ પ્રમાણે આપણે નિયમ લાગે છે. પછી સર આ તો હી, શી, ઇટની વાત થઈ, હવે આઈ, વી, યુ, ધેયનું શું? જ્યારે પણ વાક્ય આઈ, વી, યુ કે ધેયથી શરૂ થતું હોય વિધાન વાક્ય, ત્યારે તેની પાછળ ક્રિયાપદનું મૂળ રૂપ જ વપરાય છે અને તેની અંદર પણ ડુ કે ડઝ ક્રિયાપદ લાગતું નથી. તેની અંદર માત્ર ને માત્ર વિધાન વાક્યની અંદર, આ યાદ રાખજો. પણ નકાર અને પ્રશ્નાર્થ વાક્યની અંદર ડુ ડઝનો ઉપયોગ થાય છે અને તેની સાથે ક્રિયાપદનું હંમેશા કયું વી વન વપરાય છે. એક વસ્તુ સિમ્પલ લોજિકમાં તમારે જો યાદ રાખવું હોય તો સિમ્પલ વસ્તુ છે, ડુ કે ડઝ વાક્યમાં દેખાય એ પ્રશ્નાર્થ હોય કે નકાર હોય એટલે તેની સાથે આપણે ક્રિયાપદનું મૂળ રૂપ જ વાપરવાનું છે, એટલે કે વર્બનું first form, original form use કરવાનું છે, બરાબર? હવે આવીએ સેકન્ડ સિમ્પલ પાસ્ટ ટેન્સ ઉપર. તો સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર I, we, you, they, he, she, it કંઈ પણ હોય બધાની સાથે હકાર વાક્યની અંદર શું આવશે? વર્બનું સેકન્ડ ફોર્મ, એટલે કે વર્બનું જે પાસ્ટ પાર્ટ આપણે કહીએ છીએ ને સિમ્પલ પાસ્ટનું ફોર્મ એ યુઝ થશે, જેને આપણે ગુજરાતીની અંદર ભૂતકાળનું રૂપ ઈડી વાળું આપણે જે કહીએ છીએ, બરાબર, તે યુઝ કરવામાં આવે છે. પણ જો વાક્યની અંદર ડીડ શબ્દ વપરાણો હોય, કયો did helping verb use થયો હોય, તો તેની સાથે હંમેશા વી વનનું ફોર્મ યુઝ થાય છે. પછી આવે છે કયું? ત્રીજું simple future tense. Simple future એટલે કે સાદો ભવિષ્યકાળ. સાદા ભવિષ્યકાળની અંદર I, we, you, they, she, it કંઈ પણ હોય બધા સાથે હંમેશા વી વન જ યુઝ થાય. એ વિધાન વાક્ય હોય, નકાર વાક્ય હોય કે પ્રશ્નાર્થ વાક્ય હોય, બરાબર, બધાની અંદર ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વર્બનું ફર્સ્ટ ફોર્મ યુઝ કરવામાં આવે છે. પછી આવે છે ચોથું continuous present tense. Continuous એટલે કે ચાલુ વર્તમાન કાળ, બરાબર? ચાલુ વર્તમાન કાળની અંદર હંમેશા હકાર વાક્ય હોય, નકાર વાક્ય હોય કે પ્રશ્નાર્થ, એટલે હકાર એટલે કે વિધાન વાક્ય હોય, નકાર વાક્ય હોય કે પ્રશ્નાર્થ વાક્ય હોય, બધાની અંદર શું આવે છે? વર્બનું વી ફોર એટલે કે ફોર્થ ફોર્મ, જેને આપણે આઈએનજી વાળું રૂપ પણ કહીએ છીએ, બરાબર, તેનો ઉપયોગ કરવામાં આવે છે. પછી પાંચમું કન્ટિન્યુઅસ પાસ્ટ, જેની અંદર પણ સેમ, બરાબર? એટલી વસ્તુ યાદ રાખવાની કે ખાલી કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ હોય, કન્ટિન્યુઅસ પાસ્ટ હોય કે કન્ટિન્યુઅસ ફ્યુચર હોય, બધાની અંદર ક્રિયાપદનું આઈએનજી વાળું એટલે કે વર્બનું ફોર્થ ફોર્મ યુઝ કરવામાં આવે છે. એ હકાર વિધાન વાક્ય હોય, પ્રશ્નાર્થ વાક્ય હોય કે નકાર વાક્ય હોય, બધાની અંદર સિમ્પલ. પછી આવે છે પરફેક્ટ પ્રેઝન્ટ, પરફેક્ટ પાસ્ટ અને પરફેક્ટ ફ્યુચર. ત્રણેયની અંદર વર્બનું કયું ફોર્મ? થર્ડ ફોર્મ, જેને આપણે ભૂતકૃદંતનું રૂપ કહીએ છીએ, વી થ્રી તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર? વર્બના ફોર્મની જે આપણે લિસ્ટ છે પછી આપણે મળી જશે તમને, બરાબર? હવે પરફેક્ટ પ્રેઝન્ટ, પરફેક્ટ પાસ્ટ અને પરફેક્ટ ફ્યુચર ત્રણેયની અંદર હકાર, નકાર કે પ્રશ્ન ત્રણેયની અંદર શેમાં વી થ્રીનું ફોર્મ યુઝ કરવામાં આવે છે, વર્બનું થર્ડ ફોર્મ. પછી આવે છે પરફેક્ટ કન્ટિન્યુઅસ. હવે જો એક વસ્તુ સિમ્પલ યાદ રાખવાની છે, પરફેક્ટ કન્ટિન્યુઅસ હોય, પ્રેઝન્ટ હોય, પાસ્ટ હોય કે ફ્યુચર હોય, તેની સાથે પાછું શું આવશે? વર્બનું આઈએનજી વાળો ફોર્મ, જેને આપણે વર્બનું ફોર્થ ફોર્મ કહીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે બાર કાળની અંદર કયા કાળની અંદર કયું વર્બ ફોર્મ ક્યારે વપરાય છે એ વસ્તુ આપણને ખબર હોય છે. અને બીજી વસ્તુ, સર તમે અહીંયા સુધી તો લખ્યો I we you they he she it, બરાબર? તો આ બધામાં શું, આટલામાં શું? તો આ બધામાં આઈ વી you they બધા સાથે લાગે છે, બરાબર? I we you they he she it બધા સાથે કેવું જે હકારમાં છે, બરાબર, એ જ લાગશે. એટલે કે continuous present, continue past, continue future બધામાં વર્બનું fourth fourth form, perfect present, perfect past, perfect ફ્યુચરની અંદર બધાની અંદર વર્બનું થર્ડ ફોર્મ અને પરફેક્ટ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ, પાસ્ટ અને ફ્યુચરની અંદર વર્બનું પાછું ફોર્થ ફોર્મ. આટલી વસ્તુ આપણને ખાસ કરીને યાદ હોવી જોઈએ, તો આપણા માટે Subject Verb Agreement એકદમ ઇઝી થઈ જશે, એકદમ શોર્ટેસ્ટ રીત થઈ જશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટના નવા ટોપિક સાથે, નવું એક્સપ્લેનેશન અને ફરીથી જે ટોપિક, જે વસ્તુ આપણને અઘરી લાગે છે તેની સમજૂતી સાથે, બરાબર? તો ત્યાં સુધી આ વિડીયોને બને તેટલો શેર કરો, તમારા ફ્રેન્ડને પણ જાણ કરો કે આ પ્રકારનો Edukey જે Success Edu powered by Success Education Academy દ્વારા એપ્લિકેશન બનાવવામાં આવેલી છે Edukey, તેની ઉપર કમ્પ્લીટ કોર્સ આપણે મૂકવામાં આવી રહ્યો છે ઇંગ્લિશનો, બરાબર? તો જેથી કરીને એ પણ ઇઝી વેમાં પાસ થઈ શકે સરળતાથી અને તમને બધી વસ્તુ અહીંયાથી આપવામાં આવશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ. Have a great day.